તાપી જિલ્લામાં હવે ગુંજશે હર ઘર સ્વદેશનો નાદ. સ્થાનિક કલા, હસ્તકલા અને નાના ઉદ્યોગકારોને પ્રોત્સાહન આપવા માટે વ્યારા અને સોનગઢ ખાતે ભવ્ય સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ વ્યારા નગરપાલિકા સભાખંડમાં બેઠક યોજાઈ હતી, જેમાં મેળાના સુચારુ આયોજન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સ્થાનિક સ્વસહાય જૂથો, હસ્તકલા કારીગરો અને નાના ઉદ્યોગકારોને વધુમાં વધુ તક મળે તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું. આગામી 8 ફેબ્રુઆરીથી 15મી ફેબ્રુઆરી સુધી વ્યારાના સયાજી ગ્રાઉન્ડ અને સોનગઢના રિવરફ્રન્ટ ખાતે 8 દિવસીય સ્વદેશી મેળો યોજાયો. મેળામાં ફૂડ કોર્ટ, ફાસ્ટ બજાર, ચિલ્ડ્રન પ્લે એરિયા અને સાંસ્કૃતિક ઝોન જેવા અનેક આકર્ષણો મુલાકાતીઓ માટે ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત પીવાનું પાણી, પ્રાથમિક આરોગ્ય સુવિધા અને સુરક્ષા માટે પણ પૂરતી વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નગરજનોને પરિવાર સાથે મેળાની મુલાકાત લઈ સ્વદેશી વસ્તુઓની ખરીદી, સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપવા અનુરોધ કરવામાં આવ્યો છે. તાપી જિલ્લામાં આ સ્વદેશી મેળો આત્મનિર્ભર અને સ્થાનિક વિકાસ તરફનું મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
આજરોજ વ્યારા નગરપાલિકા ખાતે સ્વદેશી મેળાના આયોજન સંદર્ભેની એક મિટિંગ રાખવામાં આવેલી હતી. વ્યારા નગરપાલિકા ખાતે 8 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી દરમિયાન સયાજી ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી મેળાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે તમામ નગરજનોને નમ્ર વિનંતી કે આ સ્વદેશી મેળાનો આપણે લાભ લઈએ અને એક શોપિંગ ફેસ્ટિવલ તરીકે આ એક ફેસ્ટિવલને ઉજવીએ. આ ઉપરાંત સોનગઢ નગરપાલિકા ખાતે પણ રિવરફ્રન્ટ ખાતે સ્વદેશી મેળાનું આયોજન સોનગઢ નગરપાલિકા કરી રહી છે અને જે આયોજનની અંદર નગરજનોને પધારવા માટે ખાસ નમ્ર વિનંતી કરીએ છીએ.
હિતેશ પરીખ, Drashtikon News, Bardoli.